નમસ્કાર, સ્વાગત છે તમારું. ભારત અને ઓસ્ટ્રેલિયા સામેની ત્રણ મેચની વનડે સિરીઝમાં છેલ્લી મેચ દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રમાઈ હતી. આ મેચમાં ભારતની બેટર સ્મૃતિ મંધાનાએ ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે. ભારતીય ટીમની વાઇસ કેપ્ટન સ્મૃતિ મંધાનાએ શનિવારે ઇતિહાસ રચી દીધો હતો. તેમણે ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ દિલ્હીમાં રમાઈ રહેલી ત્રણ મેચોની વનડે સિરીઝમાં છેલ્લા મુકાબલામાં પચાસ બોલમાં સદી ફટકારીને મોટી સિદ્ધિ હાંસલ કરી હતી. વનડે cricket માં સૌથી ઝડપી સદી ફટકારનારી ભારતીય બની ગઈ. આ મામલે તેણે પૂર્વ કેપ્ટન વિરાટ કોહલીને પાછળ છોડી દીધો. વિરાટ કોહલીએ બે હજાર તેરમાં ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ બાવન બોલમાં સદી ફટકારી હતી અને એક દાયકાથી વધુ સમય સુધી આ record તેમના નામે જ હતો. આગળ જોવા જોઈએ તો સ્મૃતિ મંધાનાએ ત્રેસઠ બોલમાં એકસો પચીસ રન ફટકાર્યા હતા, જેમાં સત્તર ફોર અને પાંચ સિક્સનો સમાવેશ થાય છે. સ્મૃતિ મંધાનાએ સૌથી પહેલાં ત્રેવીસ બોલમાં જ હાફ સેન્ચુરી પૂરી કરી હતી. આ record ભારત દ્વારા મહિલા વનડેમાં સૌથી ઝડપી હાફ સેન્ચુરીનો છે. સ્મૃતિ મંધાનાએ પચાસ બોલમાં સેન્ચુરી ફટકારી પોતાના જ record તોડ્યો હતો. આ સાથે તે હવે વનડેમાં સૌથી ઝડપી સેન્ચુરી ફટકારનારી બીજી બેટર બની છે. જણાવી દઈએ કે વિમેન્સ વનડેમાં સ્મૃતિ મંધાનાએ બીજી વાર સેન્ચુરી ફટકારી છે. ધન્યવાદ.